હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ મેળવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ. જ્યારે તમે નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ કઢાવવા જાઓ છો ત્યારે કયા કયા ડોક્યુમેન્ટ તમારે પુરાવા આપવાના છે એની માટેનો વીડિયો બનાવેલો છે, જેથી વિડીયોને અંત સુધી નિહાળજો. એ પહેલાં આપણે જાણી લઈએ કે નોન ક્રિમિલેયર સર્ટિફિકેટનો ઉપયોગ શું છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોએ ગુજરાતની સેવાઓમાં તથા સંસ્થાઓમાં પ્રવેશ માટે અનામત લાભ લેવા માટે બિન ઉન્નત વર્ગમાં હોવાનું પ્રમાણપત્ર મેળવવા માટેની અરજી સાથે રજૂ કરવાના પુરાવો. એટલે ગુજરાતની કોઈપણ સરકારી ભરતી હોય કે ગુજરાતની કોઈપણ સરકારી સંસ્થામાં જો તમારે નોકરી મેળવવી હોય અને તમે બિન ઉન્નત વર્ગમાં આવતા હોય તો તમારે સર્ટિફિકેટ કઢાવવું જરૂરી છે. જો તમારું આ સર્ટિફિકેટ કઢાવેલો હશે તો તમને અનામતનો લાભ મળશે. તમે આ સર્ટિફિકેટ નહીં કઢાવો તો તમને અનામતનો લાભ મળવાપાત્ર નથી. જ્યારે પણ તમે કોઈપણ ભરતીમાં તમે ભાગ લો છો એની સાથે ત્યારે તમે આ સર્ટિફિકેટ રજૂ કરો છો તો તમને અનામતનો લાભ મળવાપાત્ર છે. તો હવે જાણીએ નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ કઢાવવા માટે કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત છે. તો સૌથી પહેલાં લખેલું છે સરકારી શ્રીના નિયત નમૂનાનું અરજી ફોર્મ. જો તમારે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવવું હોય તો તમારે મામલતદાર ઓફિસથી આ ફોર્મ લેવાનું રહેશે. કોઈપણ મામલતદાર ઓફિસમાંથી તમને આ ફોર્મ મળી રહેશે. બીજું ડોક્યુમેન્ટની વાત કરીએ તો સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટની નકલ. તો તમારે એક સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટની ઝેરોક્સ આપવાની રહેશે. ત્યારબાદના ડોક્યુમેન્ટની વાત કરીએ તો રેશન કાર્ડની નકલ. તો તમારે રેશન કાર્ડની એક ઝેરોક્સ આપવાની છે. આગળના ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડની નકલ, ત્યારબાદ છે જાતિનો દાખલો. તમે જે પણ જાતિમાં આવતા હોય એ જાતિનો દાખલો પણ તમારે રજૂ કરવાનો રહેશે. ત્યારબાદ છે આવકનો દાખલો. જે પણ તમારી વાર્ષિક આવક હોય એ વાર્ષિક આવકનો દાખલો પણ તમારે રજૂ કરવાનો રહેશે. આ વાર્ષિક આવકનો દાખલો પણ મામલતદાર ઓફિસમાંથી તમે કઢાવી શકો છો. ત્યારબાદ જોઈએ તો ગામ નમૂના નંબર સાત બાર અને આઠ અ. તો તમારે જે પ્રોપર્ટી હોય છે એના સાત બાર અને આઠ અ પણ તમારે રજૂ કરવાના રહેશે. ત્યારબાદ જોઈએ તો રૂપિયા પચાસના સ્ટેમ્પ પેપર ઉપર સોગંદનામું. જો તમારે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવવું હોય તો વકીલ જોડેથી તમારે રૂપિયા પચાસના સ્ટેમ્પ પેપર ઉપર સોગંદનામું કરાવવાનું રહેશે. એ ડોક્યુમેન્ટની પણ જરૂરિયાત રહેશે. તો અહીંયા દર્શાવેલા જેટલા પણ ડોક્યુમેન્ટ છે આ બધા ડોક્યુમેન્ટની તમારે જરૂરિયાત રહેશે. આ પહેલા નંબરનું જે ફોર્મ છે સરકારી શ્રીના નિયત નમૂનાનું અરજી ફોર્મ, એ અરજી ફોર્મ તમારે પૂરેપૂરું ભરવાનું રહેશે અને સાથે જે પણ બીજા સાત ડોક્યુમેન્ટ છે એની સાથે જોડવાના રહેશે. એમાં જે આવકનો દાખલો છે એ તમારે અસલ રજૂ કરવાનો રહેશે. બાકીના જે પણ ડોક્યુમેન્ટ છે એની તમારે ઝેરોક્સ જોડવાની રહેશે. તો આટલા ડોક્યુમેન્ટ ફોર્મ સાથે જોડીને તમે મામલતદાર ઓફિસમાંથી નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવી શકો છો. જો મિત્રો કોઈ ક્વેરી હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, હું આન્સર આપીશ. જો મિત્રો તમને આ વીડિયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.